શું છે? શરીર. તો શેનું સાધન હશે? માનો કે આ માઇક છે, આ એક સાધન છે, તો શું કામ આવેલું? ઓકે, આપણે ખબર હે ને કે અવાજ માટે આ સાધન છે. તો આ સાધન છે શેના સારું હે? તો એ કામ ચાલુ કર્યું કે બંધ હજી? તો આ તો મૂળ યાદ કરાવવાનું હે કે જેના હારું સાધન લીધું હોય એ સાધનને આપણે વાપરતા નથી એમ. <laughs> જાગૃતિ શા માટે જરૂરી છે એની ઉપર જરાક ચર્ચા કરી લઈએ આપણે, કે બધા જ વાતો કરે છે કે જાગો જાગો જાગો, પણ ખરેખર એ એવી કઈ ચીજ છે કે એ એટલી બધી કમ્પલસરી બની ગઈ છે આપણા માટે, અને એ શા માટે જરૂરી છે? થોડીક એની હું ચર્ચા કરીશ, તમને ખબર પડશે કે ખરેખર જાગવું જ જરૂરી છે. શું છે? ગમે એમ કરીને જાગવું, ગમે એમ કરીને જાગવું. ધારો કે એક વ્યક્તિ છે, હા, નેહલ ઊભી થા, એક સેમ્પલ તરીકે અહીં ઊભી રહ્યા. નેહલ, નેહલ. ધારો કે એક વ્યક્તિ છે, એનો એક સ્વભાવ છે કે ધારો કે એમને બહુ બધી મહેનત કરવી અઘરી લાગતી હોય, પણ ભગવાનની ભક્તિ કરે છે, ગાયત્રી મંત્ર જપે, હનુમાનજીને ભજે, વિષ્ણુને, માતાજીને, બધું ભક્તિ જબરી કરે અને ભક્તિ કરી કરીને અંદર પુણ્ય ભેગું થાય છે. શું છે? સમજો વાત, સમજો. પણ એક દુર્ગુણ છે કે કોઈ કામ બતાવે તો મજા આવતી નથી. એટલે મતલબ કમ્ફર્ટેબલ ઝોન, મને કોઈ કામ બતાવે તો મને મજા આવે, આવો મારો સ્વભાવ છે. હવે એ સ્વભાવ ઉપર આપણે કાબુ મેળવ્યો નથી. હું આરામ પ્રિય છું, આરામ પ્રિય છું, ઓકે, આ મારો એક દુર્ગુણ હોય કે જે હોય તે, પણ મારા કને બીજું બધું બહુ છે. શું છે? હા, સાધના, આ તે બધું જ છે. હવે એ વ્યક્તિ ગુજરી ગઈ, તો એનું થશે શું? એની અંદર સાધનાનું બળ છે. હવે જે તે દેવી દેવતાને ભજ્યા, હવે એ દેવી દેવતા માનો કે જેને ભજ્યા છે, તો બ્રહ્માંડમાં જે દેવી દેવતા છે એની જે એની કૃપા છે, ધારો કે પર્સન્ટેજમાં આપણે લઈએ, એની કૃપા, એની એટલી સાધના કરી કે એની જે પર્સન્ટેજ છે એ 50% છે. કેટલી? 50% છે. XYZ માતાજીને ભજ્યા ધારો કે, ઓકે. પણ પેલું અંદર જાનવર બેઠું છે કે જેને આળસ થાય છે. શું છે? એ જે આસુરી વૃત્તિ છે એનું ઇન્ટેન્સિટી 60% છે. કેટલી? તો એ ઉમિયામાના લોકમાં જવા દેશે નહીં, એ અસુર એને ખેંચી જશે એના લોકમાં. સમજાઈ ગઈ વાત? ત્યાં વજન પેલું કોનું વધી ગયું? હવે બીજું કે કરેલું ક્યારે ફોકટ જતું નથી. સાધના તો કરેલી જ છે, એ રહેશે પેન્ડિંગ. શું છે? પેન્ડિંગ. અને જો એ આસુરી શક્તિ તમને જો તમારો યુઝ કરશે તો એ બધું જ પુણ્ય નેગેટિવ કામ કરવામાં વપરાશે. શું શેમાં વપરાશે?
આનો શું ઉપાય છે? એક જ ઉપાય છે, જાગી જવું. શું છે કે તમને ખબર પડે છે કે એક્ઝેક્ટ આ મશીન સાથે શું બનવાનું છે. એટલે અમે તમને જે આ કહી છીએ કે સાધનાઓ આ તે એટલા માટે કે તમારી અંદર રહેલા એક એક ખામીઓને તમે જુઓ કે એક્ઝેક્ટ અંદર શું છે અને એની ઉપર વર્ક કરીને ભગવાન મળવાનો તો મને કાંઈ નહીં એમ એવું વિચારો. શું છે? પણ આ મશીનને રિપેર કરવું છે. આના કોઈ દુર્ગુણ હોય કે જે કોઈ મારી અંદર રહેલી નબળાઈનો કોઈ લોકો ઉપયોગ કરવાના છે, ધારો કે એવી કોઈ પણ શક્યતાઓને રહેવા દેવી નહીં. એ મર્યા પહેલાં બધી જ કાઢી નાખવી. અને કદાચ કોઈ એવી નબળાઈ રહી ગઈ તો એ ન્યૂન હોવી જોઈએ અને બીજો પાવર એનાથી વધારે હોવો જોઈએ, તો તમે બચી જશો. એટલે જાગવું જરૂરી છે. જાગવા સિવાય કોઈ ઉપાય નથી. અને અનંત જન્મોથી આપણી અંદર આસુરી વૃત્તિ પડેલી છે, જેને જાનવર કહી છે, એના કેટલાય નખરા છે. જ્યાં સુધી તમે ઓબ્ઝર્વ નહીં કરો અંદરથી, ધ્યાનમાં આપણે કાંઈ નથી કરવું, ધ્યાનમાં આપણી જાતને ઓબ્ઝર્વ કરવાનું છે કે અંદર છે શું એમ, કેવા દુર્ગુણો છે, આળસ, અદેખાઈ, ઈર્ષ્યા, આ તે જે પશુતાના ગુણો છે એ અંદરથી તમને દેખાય છે, તમને લાગે છે, બેસી જા, એ નીકળી જવા જોઈએ. નહીં તો તમારા જે દુર્ગુણ છે, મરતી વખતે એ તમારા દુર્ગુણોનો લોકો બીજી એન્ટિટી એનો યુઝ કરી અને તમને ખેંચવાનો પ્રયત્ન કરશે. આ અનંતકાળથી ચાલી રહ્યું છે. એક જ ઉપાય છે કે અલ્ટિમેટ ફ્રીડમ મેળવવી હોય તો મશીન ઉપર કામ કરીને આપણી અંદર તમામ પ્રકારની નબળાઈઓ ને જોઈ અને એની ઉપર વર્ક કરી અને એને કાઢવું. તાત્કાલિક ભગવાન મળશે કે નહીં મળે વાતને ભૂલી જાઓ. શું છે વાતને? આ ભગવાનનો કોન્સેપ્ટ છે ને, ઘડીક વાર આપણે નડે પણ એટલો જ રહ્યો. શું કે આપણી બોડી ઉપર કામ કરવા દેતો નથી. એટલે અમે તમને કહીએ છીએ કે ભાઈ ભગવાન ભગવાન ઘડીક વાર રહેવા દો, અંદર કામ કરો. કારણ કે અંદર તમે કામ કર્યું નથી અને સીધા તમે ભગવાનને ભજો છો તો ગાડી ક્યાં હાલશે એનું કાંઈ નક્કી નથી અને તમારી સાથે શું બનશે એનું કાંઈ નક્કી નથી. એટલા માટે નરસિંહ મહેતાએ કીધું કે જ્યાં લગી આત્મતત્વ ચીન્યું નહીં ત્યાં લગી સર્વ સાધના જૂઠી. તો આત્મજ્ઞાન એ શરૂઆત છે. શું છે? આત્મજ્ઞાન પ્રાપ્તિ નથી, કારણ કે આત્મજ્ઞાન કર્યા પછી જ તમારું જીવન શરૂ થાય છે. તે લોકો આત્મજ્ઞાનને શું માને છે? લક્ષ્ય માને છે. લક્ષ્ય નથી, સાધન છે. પેલો શું છે? હા, અસલ યાત્રા શરૂ થાય છે આત્મજ્ઞાન થઈ ગયા પછી. આત્મજ્ઞાન થઈ ગયાનો મતલબ શું છે કે તમે તમારી આ સિસ્ટમને જાણી લીધી, સમજી લીધી કે આ લબાચો કઈ ટાઈપનો છે. આ ચીજને જાણી લેવી એને કહેવાય આત્મજ્ઞાન. આત્માને જાણવો વાત અધૂરી રહેશે, આત્માને જાણવો વાત અધૂરી રહેશે. મશીને જાણી લેવાનું છે અને મશીને જાણી લીધા પછી અસલ ખેલ શરૂ થાય, જેને કહેવાય સાધનાઓ. પછી તમારે જે કરવાનું હોય એમ.
હવે અલગ અલગ કોન્સેપ્ટો, કારણ કે હવે જે ડીપ જ્ઞાન છે ને એ બધું તમારા આમ ભેજન હલાવી નાખે એમ. તમે કોઈ એક ઇન્ડિવિજ્યુઅલ, કોઈ એક પર્ટિક્યુલર ધર્મને તમે ફોલો કરો છો અને એની સાથે તમે જોડાઈ ગયા, ઓકે? તમે તમારા મશીન ઉપર ધ્યાન આપ્યું નથી. તો જે તે મતલબ બધા ઓલા હોય, આપણે શું કહેવાય, જે તે ધર્મના સ્થાપક હોય એની પાસે, એની સાથે એની ટીમ વર્કની અંદર બધી ટાઈપની એન્ટિટી હોય એમ. શું છે? કચરા પેટી જેને ગાર્બેજ કહેવાય. શું કહેવાય? તો માનો કે એક વ્યક્તિ છે, તો એક વ્યક્તિની અંદર એક ખાસ પ્રકારની હાઈ લેવલ ઉપર આમ ચેતના ડેવલપ થઈ ગઈ છે, પણ એમાં એક અશુદ્ધિ છે. પણ એ અશુદ્ધિ ઓના કરતાં થોડી નીચી છે. તો એ જે તે લોકની અંદર એની એક ગાર્બેજ હોય, તો આ ઈર્ષ્યાનો કચરો નાખ્યો અહીંયા, આમાં અદેખાઈ હતી આનો કચરો નાખ્યો અહીંયા, પછી આળસ હતું તો એ રાખ્યું અહીંયા. એવી રીતે ગાર્બેજ પડેલા હોય, એમાં એની અશુદ્ધિને એમાં સ્ટોર કરી દે અને ચેતનાને, કારણ કે હવે એ તમને મુક્ત કર્યા ને, તમારામાંથી કાઢીને મુક્ત કર્યા, તો તમારો માલિક કોણ થયો? તો માલિક અહીંયા હતો જ. તો માલિક તો પૃથ્વીમાંથી હતો, ઘરવાળી, ઘરવાળો, માતા પિતા માલિક હતા. હે, તો તમે મુક્ત થયા કે બંધાણા? ઓલો આ બાપો ને માતા ઓછી શક્તિવાળા હતા, હું તો ખતરનાક શક્તિવાળા હે. તમે કેદમાં છો. હવે તમારા ગાર્બેજમાં તમે જે માલ નાખ્યો હોય ને તમારો, એને ક્લીન નહીં કરો ત્યાં સુધી ઓલો બાપો તમને છોડશે નહીં. સમજાઈ ગઈ વાત? શું <laughs> છે ને ખતરનાક? એટલે જાગવું કમ્પલસરી છે. આનો ઉપાય જ એક છે, જાગી જવું અને પોતાની જાત પર વર્ક કરવું કે મારી અંદર કઈ કઈ ચીજની ખામી છે અને મારે એને દૂર કરવાનો પ્રયત્ન કરવાનો છે. 100% તો કાંઈ નહીં, ભલે 10% રહી ગઈ, પણ બીજો પાવર વધી ગયો, હું એને કાબુ કરી શકીશ. ભગવાનને કહેવાય કે મારો કચરો તું ના ઉઠાવીશ, હું પકડી અને આ ખીચામાં, વાયલા ખીચામાં મૂકી દઈશ. જો મેં તને હાચવવા દીધો તો તું મારો પણ યુઝ કરીશ. હે, એના કરતાં હું જ હાચવી લઈશ અને ઠેકાણે આવે છે નાખીશ ઉકળામાં. હે? આ જે ટોન હે ને જે એ જાગૃતિમાં આવે. શું છે? આ અસલ જ્ઞાન છે. સમજાઈ ગયું ને? આ કઈ કથા વાર્તામાં તમે 1000 જણા બેઠા હોતા ન મળે. શું હે? હા. અને બીજું, આજે મેં તમને કીધું, આમાં તમારા પ્રાકૃતિક કેન્દ્રો, તમારી અંદર રહેલી આસુરી શક્તિઓ, એ તમારે રાતે વારો કાઢશે. શું હે? કારણ કે અમે હરી કરી અંદર શું કરી? હા, કારણ કે એને મજા આવશે, કારણ કે સિક્રેટ ખુલી જાય, પ્રકૃતિના સિક્રેટ ખુલી રહ્યા છે. હા, હાવજને કેવા તારું મોઢું ગંધાર્યું હે? આ ચીજ હું એટલે અમે થોડું કામ ભંગ્યાનું કરી રહ્યા છું.
એટલે શેરી વાળતા હો ને, આ હે આજ એક વર્કશોપ હે કે હ્યુમન સિસ્ટમને રિપેરિંગ કરવાનું એક મોટું વર્કશોપ હે. ને આ એક તક મળી રહી છે. આવા વર્કશોપ હર વખતે પૃથ્વી પર હોતા નથી. કરી જવાનું હોય કાંક ને કાંક. ચાલો, હવે કોઈ ક્વેશ્ચન હોય તો પૂછી લો. લગભગ કોઈ ચર્ચા બાકી રહી નથી.